જૂનાગઢના ભેસાણ તાલુકાના ખાખરા હડમતિયા ગામે કૌશિકભાઈ વેકરિયા તાલુકા ભાજપ અથાગ પ્રયાસોથી ખેડૂતો માટે પાણી છોડવામાં આવ્યું. ભેસાણ તાલુકાના હડમતિયા ગામમાં છેલ્લા એક વર્ષથી સૌને યોજનાનું પાણી બંધ હોય, જેમાં અધિકારીઓના ઠાગા ઠૈયાના લીધે ખેડૂતો છેલ્લા એક વર્ષથી હેરાન થતા હતા. ત્યારે ભેસાણ તાલુકાના પ્રમુખ ગાડુભાઈ કથિરિયા, જિલ્લા પંચાયત સદસ્ય કુમારભાઈ બસિયા, તાલુકા ભાજપ ઉપપ્રમુખ રમેશભાઈ વેકરિયા, તાલુકા પંચાયતના સદસ્ય ઘનશ્યામભાઈ દ્વારા કૌશિકભાઈ સાથે રૂબરૂ મુલાકાત કરી બાબતનો ઉકેલ લાવી આજે પાણી છોડવામાં આવ્યું હતું. ખાખરા, હડમતિયા અને ચુડા ગામના ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી. અહેવાલ રસિક વેગડા.
તાલુકાના ખાખરા હડમતિયા ગામે લિંક 4નું પાણી ચાલુ કરેલ છે, જે ભેસાણ તાલુકા ભાજપના પ્રમુખ શ્રી ગાંધીભાઈ કથિરિયા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી કુમારભાઈ બસિયા, તાલુકા ભાજપના ઉપપ્રમુખ શ્રી રમેશભાઈ વેકરિયા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી ઘનશ્યામભાઈ પટોડિયા ને વગેરે અમે લોકોએ સરકારમાં રજૂઆત કરવા માટે અમરેલી મુકામે ગયા હતા, જ્યાં કૌશિકભાઈ વેકરિયાને મળી રૂબરૂ રજૂઆત કરેલી હતી કે ભાઈ, અમારા એક વર્ષથી અમારા ગામનું પાણી બંધ હોય અને અધિકારીઓ એની મિલીભગતથી અમારા વાલને ઈરાદાપૂર્વક ચાલુ નહોતા કરતા અને કૌશિકભાઈને રજૂઆત કરવાથી આજે ખાખરા હડમતિયા ગામે અવિરત પાણીનો પ્રવાહ વહી રહ્યો છે, એ આપ જોઈ શકો છો. ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને ખેડૂત લોકોને આનો લાભ ન મળે તો એ વાત ખોટી છે. તો મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ આ બધું શક્ય બને છે. વાતું કરવાવાળા વાતું કરવાના છે અને અત્યાર સુધી ખેડૂતોને કોઈ સરકારે લાભ નથી આપેલો. આજે પાણી તમારી નજર સામે ખેડૂતોને ખેતી કરવા માટે આજે ચાલુ છે, જેમાં ચૂડા, ખાખરા હડમતિયા, ધોળવા જે ખેતી કરતો વર્ગ છે અને બધાને આનો લાભ મળી રહ્યો છે. તો માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આભારી છું અને કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો પણ હું આભારી છું. ધન્યવાદ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી.